સિહોર યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા શારીરિક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
કે અત્યારે પાકિસ્તાનમાં છે, ક્યાં છે કાંઈ ખબર નથી. એકવાર ભાઈ અમને પાકી બાતમી મળી કે આ.
ભારત માતા કી વંદે. આપણે તાળીઓના ગડગડાટથી આજના કાર્યક્રમનું આપણે દીપ પ્રાગટ્ય આપણે તે વધાવીશું. અને બે વર્ષ જેવું સિક્કિમ સિક્કિમની અંદર આપણે ખબર છે કે જે સિક્કિમની બોર્ડર નાથુલા બોર્ડર જેને કહેવાય છે આપણે, એ નાથુલા બોર્ડર પર ચીન બોર્ડર જે છે એની પર ફરજ બજાવેલ છે. તેમજ બાકીની સર્વિસ મધ્ય વિદ્યાર્થીઓની અંદર ખાસ એનું જે ઉદ્દેશ્ય છે શું છે, એનું લક્ષ્ય શું છે, તો કે વિદ્યાર્થીઓની અંદર પહેલા પ્રથમ તો દેશ દેશ પ્રેમ જાગવો જોઈએ, દેશદાસ હોવી જોઈએ, એ જગાડવાનું કામ અને તિરંગા પ્રત્યેનો આપણો જે રાષ્ટ્રધ્વજ છે, આપણા રાષ્ટ્રીય જે ચિહ્નો છે એમનું. અફઘાનિસ્તાનની અંદર એમ્બેસી જે આપણી હોય છે એમની અંદર એને ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી છે. બે હજાર ને ચૌદની અંદર આ એમ્બેસીની અંદર હુમલો થયો હતો અને આતંકવાદીઓના હુમલામાં આતંકવાદીઓને મારી અને ઉત્કૃષ્ટ પોતાનો જીવ જોખમમાં મૂકીને જેમણે એ આપણા રાષ્ટ્રની એમ્બેસીની જે રક્ષા કરી હતી એ બદલ એવા આપણા રાજેન્દ્રસિંહ, જે અત્યારે મિલિટરીમાંથી જે કમાન્ડો બનતા હોય છે, કમાન્ડોના ટ્રેનર છે, એ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણા આમંત્રણને માન આપી એ રાજેન્દ્રસિંહ જાડેજાનું હું ખૂબ ખૂબ અહીં સ્વાગત કરું છું. ત્યારબાદ પૃથ્વીરાજસિંહ ગોહિલ એ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એનસીસીની અંદર તમે જ્યારે મોટા ધોરણમાં જશો ત્યારે એનસીસી નેશનલ કેડેટ કોર્પ્સ એની અંદર એ બેસ્ટ કેડેટ તરીકેનું જેમની પાસે સન્માન છે એવા પૃથ્વીરાજસિંહ અને વંદે માતરમ એકેડેમીના સભ્ય છે એવા પૃથ્વીરાજસિંહ ગોહિલને પણ.
થઈને ફર્સ્ટ પોસ્ટિંગ હતું મારું પંજાબ. પંજાબ ટ્રેનિંગ પછી ટોટલ ઓલ ઇન્ડિયામાં મારું પોસ્ટિંગ હતું. પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, એચપી. એમાં ફિઝિકલ સારું હોવું એ પ્લસ પોઈન્ટ છે. બધા છોકરાઓમાંથી અમુક અમુકના ફિઝિકલ સારા હોય ને એ બહુ પ્લસ પોઈન્ટ હોય છે. તમે સારું ફિઝિકલ આપો અને સહેજ ધ્યાન રાખો ફોર્સમાં, તો તમારે આગળ વધવાની ફૂલ ચાન્સ છે. મારું ફિઝિકલ સારું હતું એટલે હું કમાન્ડો કોર્સ કર્યો મેં, anti terrorist V I P protection commando. જે તમે જોયું હશે આપણે પિક્ચર, ટીવી, આ છે તે છે ન્યૂઝમાં કે વીઆઈપી માણસો જેમ કે પોલિટિશિયન છે, મોટા મોટા અધિકારીઓ છે, એની આગળ પાછળ જે માણસો ચાલતા હોય વર્દી હોય છે અથવા સિવિલ ડ્રેસ હોય છે, સફારી વગેરેમાં, તો એ એની સિક્યુરિટીમાં હોય છે. તમને આજથી ખબર પડવી જોઈએ કે એ એનું જે ચક્ર છે વીઆઈપીને આગળ ફરતું, એ બધું આખું સિક્યુરિટી, સિક્યુરિટી એટલે એની રક્ષા કરવાનું એમ ટૂંકમાં, બરોબર છે? કારણ કે એ વીઆઈપી છે, વેરી ઇમ્પોર્ટન્ટ પર્સન છે, એની સિક્યુરિટી બહુ જરૂરી છે. એની સિક્યુરિટીમાં માણસો જે હોય છે તે થોડા એક્સ્ટ્રા હોય છે. આધા જે સાધારણ માણસો છે એની કરતાં એક્સ્ટ્રા હોય તો જ ત્યાં હોય, કારણ કે એનું તો એને રક્ષણ કરવાનું જ છે અને સાથે તેની જે વીઆઈપી છે એનું પણ રક્ષણ કરવાનું છે, એટલે એ એક્સ્ટ્રા અલર્ટ હોવો જરૂરી છે. પછી મેં કમાન્ડો કોર્સ કર્યો મસૂરી એકેડમી, પછી ત્યાંથી સારી ગ્રેડિંગ લઈને પછી હું ત્યાં વેપ કમાન્ડો ઇન્સ્ટ્રક્ટર, એટલે જે કમાન્ડો તૈયાર થાય છે એનો ટ્રેનિંગમાં મને ત્યાં બોલાવી લીધો બે હજાર તેરમાં. બે હજાર તેરથી હું ત્યાં ત્રણ વર્ષ રહ્યો ટ્રેનર તરીકે જ તે. એમાં ટોટલ પીટી, ઓબ્સ્ટિકલ, વેપન વગેરે વગેરે, લાંબી લાંબી રેસ, આ તે બધું કેવી રીતે લોકોને દોડાવવા એક મહત્વનું છે. તમે આમ દોડો અને એક ટ્રેનર તમને જે દોડાવે એમાં બહુ ઘણો ફરક હોય છે. એટલે પછી ત્યાંથી મારું સિલેક્શન થયું ફોરેન મિશન અફઘાનિસ્તાન. આપણે તમારે કોકને તમે એમ કહો કે વિદેશમાં શા માટે ગયા છે,
હિન્દ. વેરી ગુડ. હજી અવાજ ઓછો આવે છે, તો બીજો આપણે વંદે માતરમનો નારો લગાવશું. વંદે વંદે. અમરેલી જિલ્લાનો ખાંભા તાલુકો છે, જે ખાંભા ગીરથી પણ ઓળખાય છે. તો મારું એ મૂળ વતન છે અને હાલ હું bhavnagar રહું છું. આર્મીની અંદર મેં સત્તર વર્ષની સર્વિસ પૂરી કરી અને આજે મારે ચોથું વર્ષ રનિંગ છે, રિટાયર થયો એને. તો જેમ સાહેબે વાત કરી એમ હું પણ તમને મારી એક જે હું આર્મીમાં લાગ્યો ત્યારથી થોડીક એક વાત કરું. તો હું પણ તમારી જેમ એક નાનો જ્યારે વિદ્યાર્થી હતો, આઠમું નવમું દસમું ભણતો હતો, ત્યારે મને પહેલેથી આમ તિરંગા પ્રત્યે, આપણા રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન જ એવું હતું કે અમારા સ્કૂલની અંદર એવું જરૂરી નહીં કે કાંઈ છવ્વીસમી જાન્યુઆરી હોય, પંદરમી ઓગસ્ટ હોય તો જ આપણે ધ્વજવંદન કરવું. જ્યાં તિરંગો દેખાણો જેવું લાગ્યું સ્કૂલની અંદર મને લાગેલો રહી ગયો તો પણ ત્યાં સલામ કરવાનો, સેલ્યુટ કરવાનું, એવું મારું નેચર પહેલેથી જ તે કે આમ તિરંગા પ્રત્યે આપણને માન જ એવું. એટલે હું આઠમું નવમું દસમું જ્યારે ભણતો હતો એ સમયની અંદર જ આપણે તિરંગાને એટલું માન આપી અને આમ એવો વિચાર ખાલી કરતા આપણે કોઈ વિચાર્યું નહોતું કે આપણે જશું આર્મીની અંદર ક્યારેક જઈ શકશું કે એવું આપણે કોઈ દી આમ સપનું જોયું હતું કે એવું જશું કેમ. પણ ઓલું કે ને સાહેબે કીધું આમ તમે કરશો, પ્રયાસ કરશો તો એક દિવસ તમને સફળતા મળશે. તો દસ પાસ કર્યા પછી અમારી વખતે ખાલી સોળ વર્ષની ઉંમરથી આર્મીની અંદર ભરતી કરતા હતા. તો જ્યારે આપણે દસ પાસ કરી ત્યારે પંદર સોળ વર્ષની ઉંમર થઈ ગઈ હોય, દસ પાસ કરી અને મેં પહેલી ભરતી કરી. તો પહેલી ભરતીની અંદર અમે કંઈ પ્રેક્ટિસ કે એવું નહોતું કર્યું, એટલે પહેલી ભરતીની અંદર મને કોઈ પણ પ્રકારનો અનુભવ નહોતો, પણ તો પણ મેં રનિંગ પૂરું કર્યું. જ્યારે મને એવી ખબર નહોતી પડતી કે રનિંગ કરવા માટે બૂટ પહેરીને જ જવું જોઈએ ગ્રાઉન્ડમાં, એ મને ખબર નહોતી પડતી. તો ત્યારે અમરેલીના અમરેલી જે ડીએસપી ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર હું પહેલી વખત દસ પાસ કરીને, મારી ઉંમર સોળ વર્ષ હતી એ સમયમાં હું અમરેલી ગયો અને મેં જ્યારે ભરતી કરી તો ઉઘાડા પગે, જ્યારે આપણે સેન્ડલ કે ચપ્પલ પહેરતા હોય ત્યારે ચપ્પલ કાઢીને ઉઘાડા પગે હું ગ્રાઉન્ડ દોડવા માટે ગયો. ત્યારે મને, તમે નહીં માનો, મને પગની અંદર અહીંયા ગોખરાના કાંટા બહુ છે, તો મને બાર કાંટા વાગ્યા હતા, તો એ મેં રનિંગ પૂરી કરી. ભારત રાજ્યના મધ્યપ્રદેશની અંદર સાગરમાં હું એકલો પહોંચ્યો, એટલે એમાં હારે બધા પહોંચ્યા પછી આપણે ઓટોમેટિક જઈએ એટલે બધી ખબર પડવાની જ છે. તો તિરંગાનું હંમેશા માન કરવું અને આગળ જેમ મલયભાઈએ બધો પરિચય ટૂંકમાં આપ્યો જ તે, એમાં હું મારી સર્વિસ દરમિયાન સ્ટાર્ટિંગમાં હું ટ્રેનિંગ પૂરી કરી અને એમપી મધ્યપ્રદેશમાં મારી બટાલિયન હતી ત્યાં ગયો. ત્યાંથી મારું પહેલું પોસ્ટિંગ મધ્યપ્રદેશથી હું પહેલી વખત ત્રણ વર્ષ માટે જમ્મુ પાકિસ્તાન છે. એક સાઈડ એક રસ્તો જાય ને, સાધના ટોપ કહેવાય, આપણે તમે નામ સાંભળ્યું છે, સાધના હિરોઈન હતા બહુ જૂના, એમના નામથી એક સાધના ટોપ રહેલ છે ત્યાં. એ સાધના ટોપથી અંદર જાવ ને એટલે ત્યાં આગળ કોઈક અમારું આર્મીનું આપણે બ્રિગેડ કહેવાય, બ્રિગેડ આખું એક બ્રિગેડ હતું જેને વન ઝીરો ફોર ચટણી બ્રિગેડ એમ કહેતા કે ઓગણીસો એકોતેરની લડાઈની અંદર એ બ્રિગેડને બિલકુલ ચટણી કરી દીધી હતી. એક એક ઓફિસર ઝીરો જેશન ચાર જવાન જ લીધા હતા, એટલે નાના મોટા આરટીના ગોળા પડતા હોય, ફાયરિંગ શરૂ શરૂ જ રહેતું હોય. એવી જગ્યાએ સ્ટાર્ટિંગમાં રહ્યો. આપણું પહેલું પોસ્ટિંગ મારું બરફ ને એવું કોઈ વસ્તુ આપણે જોઈ નહીં, અને ત્યાં જઈ અને ત્રણ વર્ષની પોસ્ટિંગ મેં તંગધારમાં કાપી. તંગધારથી મારી બટાલિયન ડાઉન થઈ અને જયપુરમાં આવી, રાજસ્થાન જયપુર.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અપ.
વન સ્ટેપ, સીધું ધ્યાન એક જ જગ્યા ઉપર.
જ્યાં સુધી તમારું ધ્યાન સીધું હશે ત્યાં સુધી તમારું આસન ટકી રહેશે. આ બધા આસન છે તમારા મનને એકાગ્રતા કરના છે. જેમ કે તમારી બુદ્ધિ હોય ને બધે ચંચળ હોય, અહીંયા શું થયું, પેલે શું થયું, આમ શું થયું, આ વસ્તુને ધ્યાનને વ્યવસ્થિત જગ્યા ઉપર લાવવા માટેના આસન છે. અત્યારે બે જ કરશું, કારણ કે ચક્રાસન કરવા જશે ને તો પ્રોબ્લેમ થશે, તડકો છે એટલે. લઈ લો સર, રિલેક્સ. ખાલી જોવાનું છે ચક્રાસન. આમાં બે આવે છે, અર્ધ ચક્રાસન અને પૂર્ણ ચક્રાસન. તો સર અત્યારે પૂર્ણ ચક્રાસન કરે છે. અર્ધમાં ખાલી તમારે કમરથી જેટલું નીચું ઝુકાય ને એટલું ઝૂકવાનું છે આ રીતે. હા, પેલો અર્ધ ચક્રાસન. હા, અર્ધ ચક્રાસન જોઈ લેજો. સ્ટાર્ટ. રિલેક્સ. હવે પૂર્ણ ચક્રાસન. સુઈને પણ કરી શકાય. ઘણા બાળકો નાના હોય તો એનું શરીર વળતું હોય તો એ ડાયરેક્ટ પણ કરી શકે, પણ પહેલા ડાયરેક્ટ કરવાની ટ્રાય નહીં કરવાની. હા, સુઈને જ કરજો. ડાયરેક્ટ આવડે, ડાયરેક્ટ આવડે. વાહ, સરસ. સર માટે જોરદાર તાળી. રિલેક્સ. આપણા કયા આસન હતા? ત્રણ. એક વખત બધા ક્લિયર. બીજા આસન શીખવા હોય તો આપણે મલય સરને મળી લેજો. સર કે છે કે હજી એક આસન હું કરીને બતાવું છું. આને પાદ હસ્તાસન પણ કહેવામાં આવે છે. હસ્ત એટલે હાથ, પાદ એટલે પગ. તો હસ્ત પાદાસન એટલે કે પૂર્ણ હાથને પગની સાથે ટચ કરવા.